Banaskantha નું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ vav વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી. તે જ સમયે Gulabsinh Rajput દ્વારા કહેવામાં પણ આવ્યું હતું કે હવે ફરી એક વખત કોંગ્રેસની સત્તા આવી જોઈએ. પરંતુ એ સમયે આપણે જોયું હતું કે છેલ્લા 3 રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના swarupji thakor છે તે વાવના ધારાસભ્ય બને છે. પરંતુ હવે ક્યાંક કોંગ્રેસની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી, એ જ સમયે એક વ્યક્તિ અચાનક ઊભા થાય છે ને તેમને ભારતીય જનતા પાર્ટીને લઈને ઘણી બધી વાતો કહી છે. આજે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha નું રાજકારણ આમ પણ પેચીતું હોય છે. બનાસકાંઠામાં આપણે જોયું હતું કે છેલ્લા ઘણા સમયથી અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને બનાસકાંઠાના ખેડૂતો છે એ પણ આંદોલન કરતા આવ્યા છે. પરંતુ હવે ક્યાંક ભાભરમાં લોકનિકેતન ખાતે કોંગ્રેસની સેન્સ પ્રક્રિયા ચાલી રહી હતી, એ જ સમયે એની અંદર જે એક વ્યક્તિ ઉપસ્થિત હતા એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને લઈને ઘણી બધી વાત કહેવામાં આવી છે. સૌથી પહેલા તો તે વ્યક્તિને સાંભળીએ.
જ્યાં બી જાઓ ને ત્યાં તમે એક તો વાત પહેલી યાદ રાખો કે ભાઈ, આ દેશને તમારે જો મજબૂત બનાવવાનો છે તો કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે. કોંગ્રેસ સિવાય આ દેશ મજબૂત થઈ શકે નથી, કારણ કે દેશને અત્યારે ચારે બાજુથી ખાઈ ગયા છે.
નથી નથી.
આ તમે વારંવાર પ્રજાને સમજાવો, કારણ કે પ્રજા સમજે છે. પણ આ ટાંકો કરો કે આ કોંગ્રેસને મજબૂત કરાવશો તો જ આ દેશ મજબૂત થશે. બાકી તમે આ છે ને વાતો બધી છોડી દો. જે સમયની અંદર કોંગ્રેસ પાસે આવક નથી તો આ દેશ ધમધમાટ ધમધમતો હતો, અને અત્યારે તો 100 ગણી આવક થઈ ગઈ. જીએસટી ની 3 લાખ કરોડની દર મહિને આવક છે અને 3 ગણા ભાવ કરી નાખ્યા છે. તો તમારી પાસે કાંઈ નથી, ચડીઓ તમારી ઉતરી ગઈ છે. તમે વિચારો, તમારી ચડીઓ ઉતારી દીધી આ એને.
ઉતારી લીધી, ઉતારી.
આ બધા ખાવા આયા છે, સત્તા ભોગવવા આયા છે, દેશ માટે નથી. આ તમે જો તમારે આ દેશને સદ્ધર બનાવવો હશે તો તમારે કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે.
નથી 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 નથી.
એના માટે તમારે કોઈ વિચાર કરવાનો નથી, સમજી લેજો. આવનારી પેઢીઓ તમને માફ નહીં કરે. આ તમને તમારા છોકરાઓને, તરી વર્ષના છોકરાને કોઈ ખબર જ નથી કોંગ્રેસે શું કર્યું. આ બધું કોંગ્રેસ બનાવી ગઈ છે, આ એને સત્તા ઠોકી છે. અત્યારે આ 9,000 કરોડના દેણાથી gujarat આપ્યો હતો, 4.5 લાખ કરોડના દેણામાં gujarat ને ઠોક્યો છે. અને વધારે વધારે આવક હોય તો gujarat માં છે. અત્યારે લૂંટ ચાલે છે, લૂંટ.
લૂંટ ચાલે.
અને એમાં કોક બાકી રહી ગયું તો સમ્રાટ મીટર લગાડ્યા. તમારે 800 નો બિલ આવતો તો 2800 નો આપવો જોઈએ.
હા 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 હા, એનો વિરોધ કરવો પડે. હા હા, વિરોધ કરવો પડે એનો.
સમજી ગયા? એનો તમે વિરોધ કેમ નથી કરતા? બોલતા કેમ નથી? આ પ્રજાનો અધિકાર છે તમારો, અને તમારે બોલવો જ જોઈએ.
અધિકાર અધિકાર. ને બોલો, માર ખાશો.
800 નો તમારે બિલ આવતો તો હવે 2800 નો આવશે. તમારા કપડા કાઢી નાખશે, કપડા.
હા
અત્યારે આ તમારી બનાસ ડેરી ચાલે છે ને, એમાં ભયંકર લૂંટ ચાલી રહી છે.
હા
મહિને રોજ 90 લાખ લીટર દૂધ આવે છે. તમે એની અંદર ઉતરો, કેમ મૂંગા થઈને બેઠા છો?
તમારા બોલવાના અધિકાર તમારી પાસે છે અને તમે બોલો. હવે વાત રહી એક જ કે અમારા શહેર પ્રમુખ તરીકે હાલે અમારે અશોકભાઈને આપણે સમજો કે હા કાર્યકારી પ્રમુખ બનાવ્યા, પણ આજથી અશોકભાઈને શહેર પ્રમુખ કાયમી માટે બનાવવા એવી મારી વિનંતી છે. અને બીજો કોઈ દાવેદાર છે જ નહીં,
સાહેબ, જાહેરમાં કહે છે હો.
બીજો કોઈ દાવેદાર નથી, સમજી ગયા કે નહીં?
કોઈ દાવેદાર નથી.
એટલે અમારે અશોકભાઈ બરાબર છે. અને શહેરની અંદર કોઈ પણ એમ કે ના મારે આ બરાબર નથી તો એવું કોઈ છે જ નહીં, તમે સમજી લો. હો મોસી 95 છે ને અશોકભાઈ ભેગા છે, આ તમને કહી દઉં. એટલે અશોકભાઈને રાખો, એના કોઈ સેન્સ પ્રક્રિયા લેવાની જરૂર નથી. છતાં તમારી જે કરવી હોય કરો, મને કોઈ વાંધો નથી, મને વાંધો નથી. પણ દેશની વાત તમે લાવો, તમે દેશની વાત પ્રજા સુધી પહોંચાડો, કારણ કે દેશને તો ખોખલો કરી નાખ્યો છે.
ભાભર તાલુકા અને ભાભર શહેરના સંગઠનની નવી રચના કરવા માટે કરીને સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે સૌપ્રથમ બનાસકાંઠા જિલ્લામાં આપણે ભાભર તાલુકો અને ભાભર શહેરની નવી કમિટી રચવા માટે કરીને પ્રદેશમાંથી પધારેલા આપણે માણસાના માજી ધારાસભ્ય આદરણીય બાબુજી ઠાકોર, એવા જ ખેરાલુના આગેવાન અને આમ તો પહેલાં આપણે બનાસકાંઠાના પ્રભારી રહી ચૂક્યા છે એવા મુકેશભાઈ દેસાઈ, કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી વિનોદભાઈ, કાર્યકારી પ્રમુખ અશોકભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય અરજીભાઈ અને અહીંયા ઉપસ્થિત અલગ અલગ સંગઠન ડિપાર્ટમેન્ટના સૌ હોદ્દેદારો, કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌને રામ રામ કહું છું. સમગ્ર ગુજરાતમાં એક સાથે 182 વિધાનસભામાં આવતા તાલુકા, નગરપાલિકાના શહેરી વિસ્તાર, અમદાવાદ, મોટા મોટા શહેરોના વોર્ડ, આ તમામ જગ્યાએ પ્રમુખો બનાવવા માટે કરીને, કમિટી બનાવવા માટે કરીને જિલ્લાની, તાલુકાની, પ્રદેશની એના એક સંગઠન સૃજન અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. અને 2 તારીખથી લઈ અને 12 તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર સેન્સ પ્રક્રિયા થશે. અને આપ સૌના સુઝાવ પ્રમાણે જે પણ નામ આપશે, જો વધારે નામ આવશે તો 3 જણની પેનલ બનાવીને પ્રદેશમાં મોકલશું ને એમાંથી આગળના પ્રક્રિયા કરીને એમાં પ્રમુખ બનાવશું. અને તાલુકામાં તમારા સૌનો અભિપ્રાય લેવા માટે આવ્યા છે, તો આપ સૌ ભાભર તાલુકાના પણ કઈ રીતે કામગીરી કરવાની છે બંને પ્રભારીઓ હમણાં કહેશે. એના પછી તાલુકાના આગેવાનો 1 to 1 મળવું હોય તો પણ અંદર આવીને મળી શકે છે, કે કોઈ 5 જણે 10 જણે ભેગા થઈને આવીને રજૂઆત કરવી હોય તો સરપંચ કરી શકે છે કે આપણે સંગઠનમાં શું કરવા માંગીએ છીએ. એવી રીતે શહેરની અંદર પણ ભેગા આવીને કરવી હોય તો પણ કરી શકો છો, અલગથી કરવી હોય તો પણ કરી શકો છો. એની સાથે સાથે કોઈને જિલ્લાની કમિટીમાં કામ કરવું હોય તો પણ કહી શકો છો કે મારે જિલ્લાની અંદર કામ કરવું છે. કોઈને સેલ ડિપાર્ટમેન્ટમાં બનાસકાંઠા જિલ્લામાં કામ કરવું હોય તો એ પણ કહી શકો છો આવીને કે અમારે સેલ ડિપાર્ટમેન્ટની અંદર કામ કરવું છે. કોઈને gujarat રાજ્ય લેવલમાં કામ કરવું છે તો પણ આવીને કહી શકો છો અંદર કે મારે રાજ્ય કક્ષાએ કામ કરવું છે. આ તમને હમણાં બધાને ફોર્મ આપી દેવામાં આવશે, જેને પણ ઉમેદવારી નોંધાવવાની છે એમને તો તમારા ફોર્મ ભરીને આપજો. અને સારું સંગઠન, મને મારું પોતાનું અંગત નહીં પણ સારું કોણ કામ કરી શકે છે એવા બધા ભેગા થઈને નામ આપો, જેનાથી આગામી સમયમાં 2027 પહેલાં તાલુકા પંચાયત આવવાની, જિલ્લા પંચાયત આવવાની અને આપણે ભાભરની નગરપાલિકા આવવાની છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી કઈ રીતે સારું પ્રદર્શન કરી શકે, તાલુકા જિલ્લો કઈ રીતે બનાવી શકે, નગરપાલિકા કઈ રીતે બનાવી શકે, અને થોડાક માત્ર શેષ વોટોના લીધે આપણે vav વિધાનસભા ગુમાવી છે, તો એ આપણે vav વિધાનસભા પાછી કઈ રીતે કબજે થાય એના માટે કરીને કોણ સારું કામ કરી શકશે, સમય આપી શકશે, એની તમારે સોએ વિગતવાર વાત કરવાની છે. સાથે મળીને આવશો તો પણ welcome છે, વન બાય વન મળવું હોય તો પણ સારું. પણ સારા કોઈ સોશિયલ મીડિયામાં કામ કરવું હોય, લઘુમતી સમાજમાં કામ, સેલમાં કામ કરવું હોય, લગભગ.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને આ નિવેદનને કારણે અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાનું કારણ પણ બન્યું છે. Banaskantha ના સાંસદ geniben thakor છે એ પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી એવું કહેતા આવ્યા છે કે હવે કોંગ્રેસને એક થવાની જરૂર છે. ત્યારે જ્યારે આ વ્યક્તિનું આ નિવેદન સામે આવ્યું છે એના કારણે પણ હવે કોઈક નવા જૂની થઈ શકે છે એવા એંધાણ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.